આજરોજ નખત્રાણા તાલુકાના નિરોણા ગામે નિરોણા ગ્રામ પંચાયત અને સંઘવી હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંઘવી હોસ્પિટલના ડોક્ટર દ્વારા સેવા આપવામાં આવી હતી અને ગ્રામ પંચાયતની ટીમ તેમજ અગ્રણીઓ પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સંઘવી હોસ્પિટલના ડોક્ટરમાં Doctor Mehul Trivedi, Doctor Umang Sanghvi, Doctor Rupali Morbiya, Doctor Siddharth Shethia અને ડોક્ટર ઉપાસના ચન્નાની તેમજ ડોક્ટર નિકી જોશીએ હાજરી આપી હતી.
સંઘવી હોસ્પિટલ દ્વારા નિરોણા ગામમાં ખૂબ સરસ એક તપાસ, નિદાન અને આગળ સારવાર પણ મળી રહે એ ઉદ્દેશ્યથી માનવતાના અભિગમ સાથે જે કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, એમાં આયોજનમાં ભાગરૂપે સરપંચ સાહેબનો ખૂબ સહકાર રહ્યો અને નિરોણા ગામના દરેક નાગરિકોનો અમે સંઘવી હોસ્પિટલ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે સંઘવી હોસ્પિટલનું હંમેશા લક્ષ્ય રહ્યું છે કે એક સાચી, સારી અને રાહત દરે સારવાર દર્દીઓને પહોંચાડવી. એ અભિગમથી હંમેશા સંઘવી હોસ્પિટલ કામ કરે છે અને સંઘવી હોસ્પિટલમાં દરેક પ્રકારની સારવાર 24 કલાક સાતે દિવસ ઉપલબ્ધ છે. તો જ્યારે પણ જરૂર લાગે, આપણે તો સંઘવી હોસ્પિટલ પણ એ જ ઈચ્છે છે કે કોઈ માંદા ન પડે અને હોસ્પિટલમાં ડૉક્ટરોની જરૂર ના પડે, પણ જ્યારે જ્યારે શરીરમાં તકલીફ થાય છે ત્યારે એવું ન વિચારે કોઈ દર્દી કે મોંઘું છે એટલે સારવાર નથી લેવી, કે કદાચ કાયમી ગોળી ચાલુ થઈ જશે એટલે સારવાર ન લેવી, અથવા તો ઓપરેશન કરવું પડશે ને સારવાર ન લેવી. એનાથી દર્દી વધારે પીડાય છે અને આગળ જતાં નાની તકલીફ ઘણી મોટી થાય છે. એટલા માટે દરેક સંઘવી હોસ્પિટલ હંમેશા પ્રયત્ન કરે છે કે ઓછામાં ઓછા દરે નિદાન કરી દેવું અને રાહત દરે સારવાર પહોંચાડવી. એના માટે જે જે પણ હોસ્પિટલના દર છે એ એકદમ તદ્દન નીચેના ભાવે રાખવામાં આવે છે. તદુપરાંત લેબોરેટરીમાં, એક્સરેમાં 30-40% જેટલું ડિસ્કાઉન્ટ અને મેડિકલ સ્ટોરમાં 10% જેટલું ડિસ્કાઉન્ટ પ્રાઇવેટ સેટઅપ હોવા છતાં સંઘવી હોસ્પિટલ પૂરું પાડી રહી છે. ઓપરેશન માટે પણ જ્યારે પણ કેમ્પ કરીએ છીએ એ દર્દીઓને તદ્દન રાહત ભાવે ઓપરેશન પૂરું થાય એ ભાવના સંઘવી હોસ્પિટલ લઈને હંમેશા ચાલે છે. સંઘવી હોસ્પિટલમાં ઇનહાઉસ ફેસિલિટીની વાત કરીએ તો જે અમે આવીને જેટલું પૂરું પાડી શકીએ છીએ એટલું અમે નિરોણા ગામમાં આવીને પૂરું પાડ્યું છે. એના ઉપરાંત જ્યારે પણ જે પણ સાધનોની, ડૉક્ટરોની જરૂર પડે એના માટે સંઘવી હોસ્પિટલ 24 કલાક હાજર છે. એના માટે ડૉક્ટરની ટીમમાં ડૉક્ટર ઉમંગ સંઘવી સાહેબ છે, ઓર્થોપેડિક સર્જન છે, જે ઘૂંટણ બદલવાના ઓપરેશનના, થાપાના બદલવાના ઓપરેશનના 10 વર્ષથી અનુભવ, 10 વર્ષનો અનુભવ ધરાવે છે અને ખૂબ નિષ્ણાંત ડૉક્ટર છે. સિદ્ધાર્થ શેઠિયા સાહેબ છે, એ દૂરબીનથી થતા ઓપરેશનો, પેટના કોઈ પણ લગતા ઓપરેશનોના નિષ્ણાંત છે. હું ડૉક્ટર રાહુલ ત્રિવેદી ક્રિટિકલ કેર કે ગંભીર દર્દીઓને કે જૂની બીમારી જે પણ ધરાવતા હોય, શ્વાસની તકલીફ હોય કે હૃદયની તકલીફ હોય કે ડાયાબિટીસની તકલીફ હોય, એના માટેની ક્યારે પણ 24 કલાક હાજર મળીએ છીએ સંઘવી હોસ્પિટલમાં. ડૉક્ટર રૂપાલીબેન મોરબિયા ચેસ્ટ ફિઝિશિયન છે, કચ્છના સૌથી સિનિયર ડૉક્ટર અને ખૂબ જ 22 વર્ષનો બહોળો અનુભવ ધરાવતા ડૉક્ટર છે. એમના ફેફસાને લગતી, હૃદયને લગતી તપાસ માટે હંમેશા હોસ્પિટલમાં હાજર હોય છે. બાળકો માટેના વિભાગ પણ ફૂલ ટાઈમ કાર્યરત છે હોસ્પિટલમાં અને એમાં આયુષ્યમાન કાર્ડ સાથે પણ રાહત દરે કામ થાય છે. અને એના સાથે સાથે ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ, કસરતનો ડિપાર્ટમેન્ટ કે ફૂલ ટાઈમ લેબોરેટરી હોય કે પછી દાંતનો વિભાગ હોય, તો આ દરેક પ્રકારના ડૉક્ટરો આપણે ત્યાં હોસ્પિટલમાં ફૂલ ટાઈમ મળી રહે છે કે એક વખત દર્દીને આવ્યા પછી બહાર જવું પડતું નથી. જે અમુક વિભાગો એવા છે કે જે મગજના ખૂબ ગંભીર તકલીફ થાય, હૃદયની ખૂબ ગંભીર તકલીફ થાય, કિડનીની ખૂબ ગંભીર તકલીફ થાય, એના માટે ફેબ્રુઆરી મહિનાથી સંઘવી હોસ્પિટલ એ બધા ડૉક્ટરોને પણ બીજા નવી 6 સ્પેશિયાલિટી ઇનહાઉસ લઈને આવી રહ્યું છે. તો ત્યારે એટલે કે કોઈ પણ દર્દીને કચ્છ બહાર જવાની જરૂર ન પડે એ અભિગમ સાથે રાહત ભાવે હંમેશા કાર્ય કરતા રહેશું. ફરી એકવાર નિરોણા ગામના સર્વે ગ્રામજનોનો અને સરપંચ સાહેબનો ખૂબ ખૂબ આભાર કે આજે અમને મોકો આપ્યો અને સારી માનવતાની સેવા કરવાનો લાભ મળ્યો. આભાર.
નિરોણા ગ્રામ પંચાયત દ્વારા આયોજિત સંઘવી હોસ્પિટલ ભુજ દ્વારા આજ નિરોણા મધ્યે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉમંગ સર, સંઘવી સર અને સિનિયર ડૉક્ટર રૂપાલીબેન મોરબિયા સાથે સમગ્ર સિનિયર ડૉક્ટરોનો સ્ટાફ મળી અને નિરોણા ગ્રામ પંચાયત દ્વારા આજે દર્દીઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં હતું. ઘણા બધા દર્દીઓએ ભાગ લીધો હતો અને અમે આ તકે નિરોણા ગ્રામ પંચાયત દ્વારા અમે સમગ્ર સંઘવી હોસ્પિટલનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.